સુરેન્દ્રનગરને પૂરગ્રસ્ત જાહેર કરવા કૉંગ્રેસની માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરીનો ઘેરાવ. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોને વરસાદના પગલે થયું છે વ્યાપક નુકસાન. સરકાર દ્વારા સર્વે માત્ર નાટક કરવામાં આવતા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. સર્વે કર્યા વગર પેકેજ જાહેર કરવાની માંગ. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના તલ, કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન. ખેડૂતોમાં ખેતરોમાં હજુ પણ પાણી ભરાયા છે. ટૂંક સમયમાં ખેડૂતો પાક નુકસાન અંગેનું પેકેજ જાહેર નહીં કરવામાં આવે તો કોંગ્રેસ નોંધાવશે વિરોધ. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.
મારું નામ પટેલ અશોક કુમાર ગણપતભાઈ છે. મારા ગામનું નામ નાના ગોરૈયા છે, જે દસાડા પાટડી તાલુકામાં આવેલું છે. તમને ખેડૂત તરીકે જણાવું તો ગત 25-26 ઓગસ્ટના રોજ અમારા વિસ્તારમાં બંને દિવસે 6-6 ઇંચ એમ કુલ 12 ઇંચ જેટલો વરસાદ પડેલો અને આ વરસાદથી ખેતરોમાં એટલા બધા પાણી ભરાઈ રહેલા કે આજ સુધી અમે કોઈ દી જોયા નથી. ત્યારબાદ અમોને તરત જ વરસાદના પાણીના નિકાલ માટે અમે વ્યવસ્થા કરેલી અને સરકારને અમારા સ્થાનિક ધારાસભ્ય, બીજા અન્ય આગેવાનો, જે તે લોકોએ વિસ્તારના ખેડૂતોને વળતર ચૂકવવા માટે સરકારને પત્ર લખેલા. ત્યારબાદ અમુક દિવસ પછી સર્વે કરવા માટે ગ્રામસેવકોની ટીમ આવેલી, પણ ગ્રામસેવકો એવી રીતે સર્વે કરતા હતા કે જે ખેતરમાં પાણી ભરાયેલું હોય અને પાક પણ ઊભો હોય તો એવું કહેતા હતા કે આ તો પાક જીવે છે. ત્યારે ગ્રામસેવકોને સવાલ કરેલા કે ભાઈ, તમે 33% નુકસાનનું સર્વે કરવા આવ્યા છો કે 100% નુકસાન? ત્યારે એમને જણાવેલ કે 33% નુકસાન. પણ ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે આ લોકો સર્વે કરવાના નામે ખેડૂતોની સાથે છેતરપિંડી કરતા એવું લાગે. ત્યારબાદ સર્વે કરવા આવનાર ટીમ આજે લગભગ 10 દિવસ થઈ ગયા અમારા ગામમાં સર્વે, છતાં પણ સરકારશ્રી દ્વારા કોઈ પણ જગ્યાએ કહેવામાં આવ્યું નથી કે તમને વળતર દેવામાં આવશે. ત્યારે આજે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ નવસાદભાઈ દ્વારા ખેડૂતોને આહવાન કરી અને આજે ખેડૂતોને બોલાવીને કલેક્ટરશ્રી દ્વારા મુખ્યમંત્રીને વાત પહોંચાડવામાં આવનાર છે કે ભાઈ, બને એટલી વહેલી તકે ખેડૂતોને જે નુકસાન થયું એનું વળતર આપવામાં આવે.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ભયંકર ને ભારે અતિવૃષ્ટિનો વરસાદ થયો છે, એના કારણે ખેડૂતોના ખેતરની અંદર 10-10, 15-15 દિવસથી પાણી ભરેલા છે અને જ્યારે પાક લણવાનો સમય આવતો એ જ સમયે ઉપરથી કુદરતની જે આ કોપ પ્રકટ થયો છે, એના કારણે ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવા માટે આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી મોટી સંખ્યામાં આવ્યા હતા. આજે માનનીય વડાપ્રધાનશ્રીનો પણ જન્મદિવસ છે, ત્યારે અમે અપેક્ષા રાખી છે કે જ્યારે ઝાલાવાડના ખેડૂતો આજે માનનીય વડાપ્રધાનશ્રી પાસે પણ અપેક્ષા રાખે છે કે આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરી અને સાચા અર્થમાં ખેડૂતોની વહાર આવે. અન્યથા જે પ્રકારે સમગ્ર દેશની અંદરથી ભારતીય જનતા પાર્ટીને અત્યારે સ્પષ્ટ જાકારો મળી રહ્યો છે, એ જ પ્રકારે જો ખેડૂતોના હવે શ્રાપ લેશે, ખેડૂતોનો હાય લેશે, તો હવે આ સરકાર જાજો સમય ટકી શકશે નહીં. આથી વહેલી તકે સુરેન્દ્રનગર જિલ્લાને એ પૂરગ્રસ્ત જાહેર કરીને તમામે તમામ ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણેની સહાય ચૂકવવામાં આવે એવી આજે અમે માંગણી કરી છે.
સર્વે કામગીરીમાં
સર્વેની કામગીરી સાવ કહી શકાય ને કે ખેડૂતોની છેતરપિંડી સમાન છે, મજાક સમાન છે. કોઈ સંજોગોમાં આ સર્વે દિવાળી પહેલા પતી શકે એમ નથી અને એના કારણે કોઈ ખેડૂતોને કોઈ જ લાભ થશે નહીં. હમણાં અઠવાડિયા પછી જોવા જશે તો ખેડૂતોને ખેતરમાં કશું જ દેખાશે નહીં અને એના કારણે ખેડૂતોને કોઈ લાભ પણ નહીં મળે. માટે આ સર્વેની કામગીરી બંધ કરી અને તાત્કાલિક આ જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવો જોઈએ, તમામ ખેડૂતોને લાભ આપવો જોઈએ.